સચિન જીઆઈડીસીના સ્પેશિયલ ઇકોનોમિક ઝોન નોટિફાઈડ એરિયામાં આવેલા સોલર પેનલ બનાવતી કંપનીમાં અચાનક આગ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે. ફાયર વિભાગને કોલ કરતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચીને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. surat સચિન જીઆઈડીસીના સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં ખૂબ જ મોટી મોટી કંપનીઓ કાર્યરત છે. એકાએક જ સોલાર પેનલ બનાવતી કંપનીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આ એવારી પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગ લાગવાની ઘટના બની હતી. કોઈ કારણોસર આગ લાગતા વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ચાલુ કંપનીમાં આગ લાગતા અંદર કામ કરતા કામદારો પણ બહાર દોડી આવ્યા હતા. આ વિભાગની ઘટનાની જાણ થતાં જ અલગ અલગ સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ ઉપર પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સોલાર પેનલ બનાવતી કંપનીમાં એક એક આગ લાગતા વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી જવા પામી હતી અને સચિન જીઆઈડીસી પોતાની ફાયર સ્ટેશનની ગાડીઓ તેમજ ભેસ્તાન ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ ફાયર વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. જોકે હજુ સુધી કોઈ પણ જાનહાનિના સમાચાર મળ્યા નથી. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.